એના શાસકો જે છે એ જ રાજકોટ મહાનગરપાલિકા છે એ ચલાવતા હોય છે છે કે રાજકોટની જે ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિના જે ચાર પાંચ સભ્યો છે એના દ્વારા જ તે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એ ચલાવવામાં આવે છે તો શું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી પાસેથી આટલી સંપત્તિ મળે છે તો શું આ જે અત્યારે જે સીટ ની રચના કરવામાં આવી છે જે તપાસ સમિતિ છે એ કેમ હજી સુધી કોઈ પદાધિકારીઓને કેમ હજી કઈ આમાં એની તપાસ કરવામાં નથી આવી એક સક્ષમ વિપક્ષ તરીકે અમારી પાસે લોકો દ્વારા એવું અમને જાણવા મળે છે કે જે આ અધિકારી જે છે જેલમાં છે એને પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના આકાઓ છે એને મળવા ગયેલા છે તો શું સરકારને આની જાણ નથી જે તપાસ સમિતિના સભ્ય છે એની આને જાણ નથી તો અમારી એક જ માંગ છે કે જે લોકો પણ આ પદાધિકારીને જેલમાં મળવા ગયા છે અને સીસીટીવી કેમેરા ત્યાં હોય જ તો એના ફૂટેજ દ્વારા કોણ ત્યાં ગયા હતા એની તપાસ કરવામાં આવે અને આ જે આ જે લોકો ગયા હતા અને સાથે સાથે જે સંકલન સમિતિ જે છે તે વર્તમાન સંકલન સમિતિના ચેરમેન હોય કે પછી મેયર હોય કે પૂર્વ જે અને પૂર્વ સંકલન સમિતિમાં પૂર્વ CM હોય કે super સીએમ હોય કે પછી પૂર્વ ધારાસભ્ય હોય જે પણ આ વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે એની પણ તપાસ કરવામાં આવે એમની તિજોરીને પણ અમને જ્યારે જાણવા મળે છે કે જેલમાં આ અધિકારીઓને મળવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ મળવા ગયા હતા એટલે અમારી સક્ષમ વિપક્ષ તરીકે અમારી એક એવી પેલી ફરજ બને કે લોકોને આની જાણ કરવાની એટલે આપના માધ્યમ દ્વારા અમે આ જાણ કરી છે હવે તપાસનો વિષય છે આ જે સમિતિ રચાણી છે એનો અને સરકારનો કે કોણ વ્યક્તિ છે એ જેલમાં મળવા ગયું હતું અને જો જેલમાં મળવા ગયું હોય તો કેમ હજી સુધી એની ઉપર કાર્યવાહી નથી થઈ તો મારી એક જ માંગ છે કે વર્તમાન અને પૂર્વ સંકલન સમિતિના જે પણ સભ્ય છે અને જે પણ લોકો આ જેલમાં ગયા છે એની તપાસ કરવામાં આવે એની મળેલા નાણા છે આવા દરેક પદાધિકારીઓ છે એની ઉપર કાર્યવાહી થાય અને એને જેલ ભેગા કરવામાં આવે પોલીસ માં મળવા ગયા હતા કે મધ્યસ્થ જેલમાં જેલમાં મળવા ગયા હતા એવી અમારી પાસે જાણ છે રાજકોટ જેલ હા